આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. રાજ્ય સરકારે ઇલેક્ટ્રિક વાહનને પ્રોત્સાહન આપવા માટે એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી સંપૂર્ણપણે ઇલેક્ટ્રિક વાહનો પર પાંચ ટકા ટેક્સ છૂટની જાહેરાત કરી છે. આ જાહેરાત સાથે હવે ટેક્સ દર ઘટીને માત્ર એક ટકા થઈ ગયો છે. નાગરિકો હવે વાહન ચાર પોઈન્ટ શૂન્ય પોર્ટલ દ્વારા તેમના ઇલેક્ટ્રિક વાહનોની ઓનલાઈન નોંધણી કરાવી શકે છે અને એનો સીધો લાભ મેળવી શકે છે. ઇલેક્ટ્રિક વ્હીકલ પરનો છ ટકા ટેક્સ હવેથી એક ટકા લેખે જ વસૂલવા આદેશ જારી કર્યો છે, જેને પગલે હવેથી ઇલેક્ટ્રિક વ્હીકલ પર એક ટકા લેખે જ આરટીઓનો વ્હીકલ ટેક્સ વસૂલવામાં આવશે. આ જાહેરાતના પગલે ઇલેક્ટ્રિક વાહનોના વેચાણમાં ફરી વધારો થશે એવી શક્યતા છે. ઉલ્લેખનીય છે કે ગુજરાત સરકારે વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં આ ટેક્સ ઘટાડા અંગે જાહેરાત કરી હતી, જેને હવે લાગુ કરવામાં આવી છે. અબડાસા તાલુકામાં રેલવેની નલિયાથી વાયોર અને જખૌ સુધીની બ્રોડગેજ લાઇન પછી આવતી જમીનના સંપાદનની કામગીરી રેલવે દ્વારા કરાઈ રહી છે, જેની લોક સુનાવણી અબડાસા પ્રાંત કચેરી ખાતે ગઈકાલે યોજાઈ હતી. પ્રાંત અધિકારી કે જે વાઘેલાના અધ્યક્ષસ્થાને યોજાયેલી લોક સુનાવણીમાં કિસાનોએ જમીન કપાત સહિતના સવાલો કર્યા હતા. પ્રાંત અધિકારીએ લોકોના પ્રશ્ન સાંભળ્યા હતા અને વિવિધ પ્રશ્નો અને વાંધાઓ રજૂ કરવા કિસાનોને સમજાવ્યા હતા. વિશ્વ ધરોહર સ્થળ ધોળાવીરા અને લોથલ ખાતે હજારોની માત્રામાં મળેલી તે સમયની સામગ્રીનું ડિજિટાઇઝેશન થઈ ગયું છે, જેને ઓનલાઈન જોઈ શકાશે. ભારત સરકારે બે હજાર સાતમાં રાષ્ટ્રીય સ્મારકો અને પ્રાચીન વસ્તુઓ પરનું અભિયાન શરૂ કર્યું હતું, જેથી સ્મારકો, સ્થળો અને પ્રાચીન વસ્તુઓનું વ્યવસ્થિત રીતે દસ્તાવેજીકરણ અને ડિજિટાઇઝેશન કરી શકાય. અત્યાર સુધી બાર લાખ ચોત્રીસ હજાર નવસો સાડત્રીસ પ્રાચીન વસ્તુઓનું ડિજિટાઇઝેશન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત અગિયાર હજાર ચારસો છ સ્થળો અને સ્મારકોનું દસ્તાવેજીકરણ કરવામાં આવ્યું છે. આ યોજનામાં ગુજરાતમાંથી ધોળાવીરા અને લોથલનો સમાવેશ કરવામાં આવ્યો છે. ધોળાવીરામાંથી મળેલી ચોત્રીસ હજાર સાતસો એક્યાસી જેટલી પ્રાચીન સામગ્રીનું અને લોથલ મ્યુઝિયમની કુલ સાતસો અઢાર વસ્તુઓનું ડિજિટાઇઝેશન કરવામાં આવ્યું છે. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા ગુજરાત વહીવટી સેવા વર્ગ એક, ગુજરાત મુલકી સેવા વર્ગ એક અને બે તથા ગુજરાત પાલિકા મુખ્ય અધિકારી સેવા વર્ગ બેની પ્રિલિમિનરી પરીક્ષા વીસ એપ્રિલ રવિવારના ભુજના નવ કેન્દ્રો પર યોજાનારી હોય, પરીક્ષા કેન્દ્રના સ્થળ તથા તેની આજુબાજુના વિસ્તારમાં સલામતીની વ્યવસ્થા ગોઠવવા પ્રતિબંધાત્મક હુકમો જારી કરાયા છે. નિવાસી અધિક કલેક્ટર ડીપી ચૌહાણે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રેસઠ અન્વયે જાહેરનામું બહાર પાડી પરીક્ષા કેન્દ્રો તથા બિલ્ડિંગની સો મીટર ત્રિજ્યાના વિસ્તારમાં રવિવારના સવારના છ થી સાંજના છ સુધી પાંચ કરતા વધારે લોકોએ એકઠા ન થવા, સરઘસો ન કાઢવા, ઝેરોક્સ મશીન ન ચલાવવા સહિતના હુકમો કર્યા છે.
કચ્છ જિલ્લામાં ભીષણ ગરમીએ જનજીવનને ભારે અસર પહોંચાડી છે. ભુજ શહેરમાં તાપમાનનો પારો સતત ચાલીસ ડિગ્રી સેલ્સિયસથી ઉપર નોંધાઈ રહ્યો છે. જિલ્લાના પૂર્વ વિભાગમાં કંડલા એરપોર્ટ પર ગુરુવારે તાપમાન ચુમ્માલીસ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચ્યું હતું. આની સીધી અસર અંજાર, વરસામેડી અને ગળપાદર સહિતના આસપાસના વિસ્તારોમાં જોવા મળી હતી. જિલ્લામાં હજુ બે દિવસ હીટવેવની આગાહી કરવામાં આવી છે. કચ્છમાં ચાલુ મહિનાના આરંભથી જ કાળઝાળ ગરમી અનુભવાઈ રહી છે, જેના પગલે ભુજની જનરલ હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા ચામડીના રોગથી પીડિત દર્દીની સંખ્યામાં વધારો થયો છે. હોસ્પિટલના સ્કિન વિભાગના ડોક્ટર જુઈ શાહે જણાવ્યું કે અંગ દઝાડતી ગરમી અને સૂર્યના સખત તાપમાં ખીલ, લાલ ત્વચા અને ત્વચાના રંગમાં પરિવર્તન જેવા રોગ સહજ બની જાય છે. દાદરના રોગના દર્દીઓ વધુ જોવા મળે છે. રોજ ચાલીસથી પચાસ જેટલા દર્દીઓ સારવાર લેતા હોય છે. ત્વચાના રક્ષણ ચામડી વિભાગના ડોક્ટરોએ કહ્યું કે દરરોજ નિયમિત આઠથી દસ ગ્લાસ પાણી પીવો. હળવા કોટનના અને લાંબી બાયના કપડાં પહેરવાથી શરીર સુરક્ષિત રહેશે. કચ્છમાં પડી રહેલા આકરા તાપથી એસટીમાં મુસાફરી કરતા વર્ગને ગરમીમાં કોઈ શારીરિક તકલીફ ન થાય તેના માટે એસટી નિગમ દ્વારા ભુજ ડેપોમાં છાસ અને ઓઆરએસનું વિતરણ ચાલુ કરાયું છે. આ અંગેની વિગતો આપતા વિભાગીય નિયામક યોગેશભાઈ પટેલે જણાવ્યું કે ડેપોમાં નિઃશુલ્ક છાસ અને આરોગ્ય શાખા દ્વારા ઓઆરએસનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ પ્રકારની વ્યવસ્થા કચ્છના બધા ડેપોમાં આઠ દિવસ સુધી ચાલુ રાખવામાં આવી હતી. હાલમાં અંજાર ભુજ ડેપોમાં આ વ્યવસ્થા ચાલુ રખાઈ છે. અને આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.